શ્રીકૃષ્ણહોસ્પિટલ કરમસદની અંદર કોઈ પણ સારવાર લેવી ખૂબ જ સરળ અને સસ્તી છે. ત્યાં તમે અંદર એન્ટર થશો એટલે ત્યાં તમને આશીર્વાદ કાર્ડ બનાવી આપશે. આશીર્વાદ કાર્ડની અંદર એક વ્યક્તિના પચાસ રૂપિયા, એટલે તમારા ઘરના પાંચ સભ્યો હોય તો બસો પચાસ રૂપિયા, બે સભ્યો હોય તો સો રૂપિયા. કોઈ એક વ્યક્તિ સિંગલને આશીર્વાદ કાર્ડ બનાવી આપતા નથી. એટલે તમે તમારું આશીર્વાદ કાર્ડ બનાવી લેશો તો તમારે આજીવન એક જ વાર પચાસ રૂપિયા આપવાના હોય છે. ત્યારબાદ તમે શ્રીકૃષ્ણ હોસ્પિટલની અંદર ગમે તેટલી વાર સારવાર લો, ગમે ત્યારે જાઓ, ડૉક્ટર ગમે તેવી તમારી તપાસ કરી અને તમને દવાઓ લખી આપે તો ફક્ત દવાઓના જ પૈસા આપવાના હોય છે. દવાઓની અંદર પણ તમને પંદર ટકાથી લઈ અને ત્રીસ ટકા સુધી તમને ડિસ્કાઉન્ટ આપે છે દવાઓની અંદર. એટલે જે શ્રી કૃષ્ણ હોસ્પિટલની અંદર આ આશીર્વાદ કાર્ડ જે ચાલે છે એ કોઈ પણ પરિવાર માટે ખૂબ જ લાભદાયી નીવડે છે.